દૂધ અને ફળ સિવાય બીજું કંઈ ખાતો નથી, ફક્ત ફ્રૂટ અને દૂધ જ, દૂધ પણ મોડું જ. હું ખાંડનો ઉપયોગ નથી કરતો. ગૌ હત્યા બંધ થાય એનો મોટો ઉદ્દેશ્ય છે. ગૌ માતાની નિકાસ પણ અહીંયા થાય છે, એ નિકાસ બંધ થવી જોઈએ, ગૌ હત્યા બંધ થવી જોઈએ.
દરરોજ સિત્તેર કિલોમીટર સાયકલ ચલાવો છો?
દરરોજ એંસી નેવું ચલાવું છું પણ.
મોજ મસ્તી મનોરંજનને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. એક અદ્ભુત જગ્યાએ માં હરસિદ્ધિ બિરાજે છે એવા સ્થળે હર્ષદ ગામ dwarka somnath તમે નીકળો યાત્રાએ ત્યારે આ અદ્ભુત જગ્યા વચ્ચે આવે છે. આપે કદાચ દર્શન કર્યા હશે. અને હું આજે દર્શન કરવા આવ્યો તો મને એક અદ્ભુત વ્યક્તિત્વ મળી ગયું, તો એમ થયું કે ચાલો એ મિત્ર સાથે વાત કરીએ અને એની વાત તમારા સુધી પહોંચાડીએ. તો આપ જોઈ શકો છો કે ગૌ રક્ષા હેતુ ગાય માતા માટે વિવેકભાઈ સાયકલ દ્વારા બાર જ્યોતિર્લિંગની યાત્રા કરે છે એવું આ બોર્ડ ઉપરથી મને જાણવા મળ્યું. વધારે વાત કરીએ વિવેકભાઈ સાથે કે આવી અદ્ભુત યાત્રાઓના શુભ વિચારો ક્યાંથી આવે છે અને એટલી પ્રેરણા ક્યાંથી આવે છે. તો સ્વાગત છે વિવેકભાઈ તમારું moje ગુજરાતમાં.
હા, જય મહાદેવ. હા,
તમે ક્યાંથી આવો છો?
હું સુરતથી બિલોંગ કરું છું. સુરતથી જ આ મારા ઘરેથી યાત્રા શરૂ કરી અને આજે અગિયારમો દિવસ છે, અહીંયા હર્ષદ પહોંચ્યો છું. મુખ્ય બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા છે. એના સિવાય અન્ય આમ તો કુલ મેં ત્રીસેક સ્થળ એવા નક્કી કર્યા છે કે ત્યાં મારે જવાનું જ છે.
જી
એમાં બાર જ્યોતિર્લિંગ આવી જાય. પશુપતિનાથ નેપાળ છે, અયોધ્યા છે, રાજસ્થાનમાં પુષ્કર છે, બિહારમાં બોધ ગયા છે, વૃંદાવન, મથુરા, પછી ગંગોત્રી, યમુનોત્રી, આ બધા સ્થળે જવાનો વિચાર છે. અને આ છે મુખ્ય ગૌરક્ષા હેતુ કે લોકોમાં જાગૃતિ થાય કે ગૌ માતાની સેવા કરવી જોઈએ, ગૌ હત્યા બંધ થવી જોઈએ.
જી
અને લોકો કૂતરા તો પાળે છે, પણ જો શક્ય હોય, જો લોકો શ્રીમંત હોય, પાળી શકતા હોય તો ગાયને પણ પાળવી જોઈએ.
વિવેકભાઈ, આજે અગિયારમો દિવસ, તમે જે યાત્રાએ નીકળ્યા છો, લોકોનું સપનું હોય છે કે બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ, આ માણસોનું સપનું હોય છે કે જીવનમાં અમે દર્શન કરીએ, અને તમે આવા ઉમદા હેતુ સાથે કે સાયકલ દ્વારા, એક બહુ અઘરી વસ્તુ છે કે સાયકલ દ્વારા એટલા પ્રવાસન સ્થળ કરવા, એટલા ધાર્મિક સ્થળો ફરવા, તો આવો આવો સારો વિચાર અને આવી પ્રેરણા અને આ તમારું અભિયાન, એની પાછળના થોડા વિગતો આપશો તો મજા આવશે.
હમ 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 આમાં વિચાર તો એવો છે, મેં સાયકલ લીધી પછી સાયકલ દરરોજ થોડી થોડી ચલાવતો હું પાંચ દસ કિલોમીટર.
જી જી
પછી યુટ્યુબમાં જ મને જોવા મળ્યું કે ઘણા લોકો આવી રીતે યાત્રા કરે છે.
જી
પણ મેં કીધું મારે થોડુંક અલગ ને લાંબુ બની શકે તો અલગ કરવું છે. એટલે ઘણા લોકો કાશ્મીરથી કન્યાકુમારી જાય, ઘણા લોકો હમણાં કેદારનાથ જાય છે.
જી જી જી
પણ મને વિચાર આવ્યો કે મારે બાર જ્યોતિર્લિંગની યાત્રા કરું હું અને ચાર ધામની, ભલે સમય વધારે લાગે, થોડું વધારે ચેલેન્જિંગ હોય, પણ એમાં જ મજા આવે.
જી
એટલે પછી મેં નક્કી કર્યું કે મારે બાર જ્યોતિર્લિંગ ચારધામની યાત્રા કરવી છે અને વિચાર આવ્યો કે એના સાથે શું સમાજને મેસેજ આપી શકું. એટલે આ ગૌરક્ષાના ઉદ્દેશ્યથી હું જ્યાં ગયો છું અને આમાં એક પણ રૂપિયો, કદાચ કોઈ એમ કહે કે મારે ગૌ સેવામાં રૂપિયા પૈસા આપ દાન આપવું છે તમને, તો હું સ્વીકાર કરતો નથી, અસ્વીકાર.
જી જરૂર. જી, માત્ર ઉદ્દેશ્ય એટલો કે ગૌ માતા બચાવો.
ગૌ માતા બચાવને કદાચ તમારે દાન આપવું હોય તો તમારી આજુબાજુ નજીકમાં કોઈ વિશ્વાસપાત્ર તમારે ગૌશાળા હોય ત્યાં તમે દાન આપી શકો.
જી
પછી બીજી કોઈ મોટી મોટી ગૌશાળા છે ત્યાં તમે દાન આપી શકો. પણ અમે ગૌ માતાનું દાન લેતા નથી, કારણ કે કદાચ પછી ભૂલાઈ જાય અમારાથી આપવાનું તો અમને પણ પાપ લાગે. એ ઉદ્દેશ્યથી ગાય માટે દાન નથી લેતા. પણ ગૌ હત્યા બંધ થાય એનો મોટો ઉદ્દેશ્ય છે. ગૌ માતાની સેવા થાય, આપણે ગાય માતાનું દૂધ પીએ, ગૌમય છે, ગૌમૂત્ર છે, એનો ઉપયોગ કરીએ, એ હેતુ છે.
જી. તો વિવેકભાઈ, આજે અગિયારમો દિવસ અને સુરતથી હરસિદ્ધિ ધામની આ સફર, એટલે માનો કે સાતસો કિલોમીટર જેટલું તમે કવર કર્યું હશે અને એ પણ સાયકલથી.
હમ હમ હા હમ હમ
અને અત્યારે મે મહિનો છે, કાળઝાળ ગરમી, હીટવેવ અને લગભગ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન, દિવસના પણ તમે સાયકલ ચલાવતા હશો.
હા હમ હા
તો આમ તો આવા સારા સારા કાર્યમાં નીકળ્યા તો કોઈ શક્તિ પણ મદદ કરતી હોય, છતાં પણ માણસની શરીરની એક કહેવાય ને કે એક સીમા હોય છે કે તો આ બધા ચેલેન્જિંગ છે.
હમ ક્ષમતા હોય.
તો અગિયાર દિવસનો આ તમારો અનુભવ કેવો રહ્યો?
આમ તો આપણે નક્કી કર્યું જ છે કે કંઈ પણ થાય યાત્રા તો સંપન્ન કરવી છે, પણ માતા પિતાના આશીર્વાદ હોય, ગુરુજનોના આશીર્વાદ હોય, પછી ભગવાનની કૃપા હોય, આ બધું હોય તો જ આ યાત્રા શક્ય થાય. તમારામાં ગમે તેટલી શક્તિ હોય તો તમે કંઈ યાત્રા કરી શકો નહીં. શક્તિ તમને ત્યારે જ મળે કે જ્યારે તમારા મોટા મા બાપના છે, ભાઈ ભાભી બેનના આશીર્વાદ હોય, પછી ગુરુજનોના આશીર્વાદ હોય, ભોલેનાથની કૃપા હોય, હરસિદ્ધિ માતાની કૃપા હોય, બધું સાથે થાય ત્યારે આ યાત્રા તમે કરી શકો. તો અગિયાર દિવસમાં અત્યાર સુધી મને કંઈ એવી તકલીફ પડી નથી કે મારે મને એવું થાય કે મારે યાત્રા નથી કરવી. લોકોને એવો સારો સપોર્ટ મળ્યો છે. જ્યાં જાઉં ત્યાં મને લોકો રહેવા માટે સ્થાન આપે, ચા પાણીનું પૂછે, બધું એવી રીતે મહેમાન ગતિ.
અત્યારે તો આપણે ગુજરાતનો અનુભવ છે, પણ જેવા તમે આગળ બાર જ્યોતિર્લિંગમાં એમ માનો કે આખું ભારત ફરશો એટલે વિવિધ રાજ્યોના વિવિધ લોકોને મળશો, તો તમારી આ અદ્ભુત યાત્રા છે.
હમ
જેમ મને તમને મળીને આનંદ થયો અને તમારી સાથે અત્યારે ઇન્સ્ટન્ટ આપણે ઇન્ટરવ્યૂ કર્યું, તો એવી જ રીતના આ તમારી યાત્રા જે આપણા બધા સબસ્ક્રાઈબર મિત્રો છે અને જે જે આ વિડીયો નિહાળે એ બધા ગુજરાતી મિત્રોને આ બાર જ્યોતિર્લિંગની યાત્રા સાયકલ દ્વારા તમે કરો છો એ લાઈવ જોવી હોય તો એ કયા માધ્યમથી જોઈ શકશે?
હમ હા
થોડી તમારી ચેનલ અને એના વિશે માહિતી આપો વિનંતી.
હા તો અહીંયા લખ્યું છે, આપણી યુટ્યુબ ચેનલ છે ધર્મ ભાવના, અને એની ઇન્સ્ટા આઈડી પણ છે Vivek one two zero V I V E K Vivek one two zero one nine five. એમાં રીલ્સ છે, સ્ટોરી છે, ફોટોસ છે, એ બધું થોડું લાઈવ લોકેશન જોઈ શકે.
હું તો વિવેકભાઈ એક મારું પર્સનલ સજેશન, કદાચ તમે કરતા જ હશો એવું, તમે હજી આપણે મળ્યા એટલે ખ્યાલ નથી, પણ તમે જે જગ્યાએ પહોંચો ને એની લાઈવ એક હે ને એક લાઈવ અપડેટની ઇન્સ્ટામાં કે યુટ્યુબમાં રીલ્સ નાખી દો તો તમે આગળ જ્યાં પહોંચવાના હોય ત્યાંથી કોઈ એવા મિત્ર મળી શકે, ઉપયોગી થઈ શકે.
હમ હા હા બરાબર, એટલે તૈયાર રહ્યા.
જે બાર જ્યોતિર્લિંગની જે અભિયાન છે એ પણ આપણે નિહાળી શકશું. અને ખાસ તો અત્યારે લોકો ફરવા નીકળે ને ફરવું જોઈએ, પણ આવા ઉદ્દેશ્યથી કોઈ ફરવા નીકળતું હોય તો એને આપણે સપોર્ટ પણ કરવો જોઈએ. તો મારી એ પણ વિનંતી છે કે આપણે વિવેકભાઈને એ પણ સપોર્ટ કરીએ એના અભિયાનને, કારણ કે ગૌ માતા આજે આપણે જોઈએ છીએ કે ગાય માતાના નામે અઢળક સેવા કેમ્પો થાય છે, લોકો હજારો લાખોની સંખ્યામાં લોકો એવા સારા કાર્ય પણ કરે છે વિવેકભાઈ.
હમ
છતાં પણ ક્યાંય ને ક્યાંય જે આપણી સંસ્કૃતિ છે ને એને થોડુંક કલંકિત કરતી ઘટનાઓ કે જે ગાય માતાઓ રસ્તા પર રખડવી અને હા ગૌ હત્યા છે, આવા બધા જે મુદ્દાઓ છે એના વિશે.
ગૌ નથી, ગૌ હત્યા ચાલુ છે આટલી. અહીંયાથી ગાયો નિકાસ બહુ થાય છે, ભારતમાંથી ગાયો બહાર બહુ મોકલાય છે, એ પણ અત્યારે ચાલુ છે હજુ. આપણે એમ થાય ગૌ માતા સુરક્ષિત સુરક્ષિત નથી, ગૌ માતાની નિકાસ પણ અહીંયા થાય છે, એ નિકાસ બંધ થવી જોઈએ, ગૌ હત્યા બંધ થવી જોઈએ. અને ગાય માતામાં કંઈ આપણે જોવા જઈએ તો કંઈ ખરાબ લક્ષણ છે જ નહીં. ગાયની એક એક વસ્તુ તમને, ગાય માતાની એક એક વસ્તુ તમને કામ આવે એવી છે. આ મારો પર્સનલ અનુભવ છે. તમે ગૌમયથી ગાયના છાણથી નાવ એટલે ચામડીના રોગો તમારા દૂર થાય જ.
જી જી
દૂધ પીવ, ગાયનું દૂધ પીવો એટલે અલગ જ શક્તિ મળે તમને.
જી
ગૌમૂત્ર પીવો એટલે યાદશક્તિ વધે, આંખમાં જોવાની શક્તિ વધે. આ બધા એના આપણે લક્ષણો સારા છે. હા,
જી તો અદ્ભુત વાત કરી વિવેકભાઈ.
કશો
અને આ યાત્રા મતલબ કેટલા સમય મર્યાદા તમને શું લાગે કેટલા સમયમાં પૂરી કરશો?
સમય મર્યાદા તો નક્કી નથી, પણ અંદાજિત એવું છે કે છ સાત મહિના ઓછામાં ઓછા થશે.
સાત મહિના.
કદાચ કદાચ આપણે સિત્તેર કિલોમીટરની એવરેજ મળે દરરોજની.
જી, દરરોજ સિત્તેર કિલોમીટર સાયકલ ચલાવો છો?
દરરોજ એંસી નેવું ચલાવું છું, પણ ઘણી વખત ઘણી વખત એવું હોય કે એક જગ્યાએ બે દિવસ રોકાવાઈ જાય, કેદારનાથમાં ઉત્તરાખંડમાં વધારે સમય જશે, એટલે કદાચ એવરેજ અમારે સિત્તેરની આવે તો છ મહિના જેવું થાય.
એંસી નેવું કિલોમીટર. જી,
એટલે આપણે એવી રીતે ગણીને ચાલીએ તો સો છ સાત મહિનાની ગણતરી છે.
અત્યાર સુધીમાં અગિયાર દિવસમાં કોઈ ખરાબ અનુભવ વિવેકભાઈ?
નહીં, બિલકુલ અત્યાર સુધી કોઈ ખરાબ અનુભવ નથી થયો હજુ મને. અને આમ તો આપણું સ્થાન, આ તો આપણું માતૃસ્થાન જ કહેવાય, કારણ કે gujarat છે એટલે એવું કંઈ ભારતનું છે.
લોકો ખૂબ ચાહે. હા તો
પાકિસ્તાનની કદાચ કોઈક આવે અહીંયા સૌરાષ્ટ્રમાં તો એની સેવા થાય છે.
હા એની સેવા થાય
અને એવી જ ઈચ્છા કે ભારતમાં બધે, ગુજરાતમાં તો થાય છે એટલો આપણે અનુભવ છે, પણ ભારતમાં બીજી જગ્યાઓ પણ મધ્યપ્રદેશ, રાજસ્થાન બધે થાય છે.
બધે બધે.
અને ભગવાન પર મને વિશ્વાસ છે કે આગળ પણ સારા લોકો જ મળશે અને સારી રીતે યાત્રા સંપન્ન થશે.
વિવેકભાઈ, અમે તો યાત્રામાં હોઈએ તો ટૂંકમાં ઘેરે ત્રણ ટાઈમ જમતા હોય, યાત્રામાં લગભગ પાંચ છ ટાઈમ થઈ જાય, જે આડું આવે એ ધબા ધબી.
હા,
પણ તમે આવી એક અઘરી યાત્રા કરો છો તો તમારું જમવાનું મેનુ વિશે, કારણ કે મેં હમણાં વિવેકભાઈને પૂછ્યું કે ચાલો ઠંડુ પીએ, તો એને સ્પષ્ટ ના કહી દીધી કે નથી જમવાનું કે નથી કાંઈ પીવાનું. તો કારણ કે યાત્રા માટે અમુક નિયમો પાળવા જ પડતા હોય, આપણી જેમ ધબાધબી ન બોલાવી શકે, કારણ કે ઘણા સમય સુધી સાયકલમાં ફરવાનું હોય. તો તમારા મેનુ વિશે થોડું જણાવો ને જમવાના.
મારી ઈચ્છા એવી છે કે આ જે યાત્રા છે તે સાત્વિક રીતે થાય, એટલે મેં આમ એક સાધારણ નિયમ લીધો છે કે હું દૂધ અને ફળ સિવાય બીજું કંઈ ખાતો નથી. ફક્ત ફ્રૂટ અને દૂધ જ, દૂધ પણ મોડું જ. ખાંડ ખાંડ પણનો ખાંડનો ઉપયોગ નથી કરતો, મીઠાનો ઉપયોગ નથી કરતો, ગોળનો ઉપયોગ નથી કરતો, અને ફળ સિવાય બીજું કંઈ નહીં. શેરડીનો રસ પણ નથી પીતો, કારણ કે શેરડી પણ ફળમાં નહીં આવે. બસ, એટલે એ ઈચ્છા છે કે સાત્વિક રીતે કરું અને ભગવાનની કૃપાથી અત્યાર સુધી ખૂબ મને હમણાં જ છેલ્લા આજે મલાઈ ખાઈને આવ્યો ગીર ગાયની, એવું બધું મળતું હોય પછી બીજું કંઈ ખાવાની જરૂરત પણ રહેતી નથી.
અદ્ભુત. તો આવું છે ભાઈ, યાત્રા માટેના પણ કેટલાક નિયમો હોય અને બહાર નીકળીએ ત્યારે જમવામાં ધ્યાન રાખીએ તો માંદા નથી પડતા, આપણે ખ્યાલ છે, પણ આપણાથી તો રહેવાતું નથી. છેલ્લે આ સૌ મિત્રો માટે આપનો આ યાત્રા રૂપી કોઈ સંદેશ હોય તો જણાવવા વિનંતી.
બસ મિત્રો, ગાય માતાની સેવા કરો, ગાય માતાનું દૂધ પીઓ, ગાય માતાને આપણે સેવા કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય. શક્ય હોય તમારી પાસે વધારે ગાય હોય તો ગાયને ગૌનું દાન પણ તમે કરી શકો છો, કે યોગ્ય વ્યક્તિને, ગમે તે વ્યક્તિને નહીં. એટલે બસ આવી રીતે, અને આવી રીતે સાયકલ લઈને યાત્રા પણ કરો, નાની નાની મોટી, ભલે મોટી ના કરી શકો, સ્વાસ્થ્ય પણ સારું રહે, પર્યાવરણ પર બચાવ થાય, પ્રદૂષણ ઓછું થાય, એ હેતુથી બસ એટલો જ સંદેશો તમને આપવા માંગુ છું. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. સંધ્યા સવારના થોડાક પાઠ બાકી હતા. પછી આ ભાઈ આ ભાઈ છે ઇન્ટરવ્યૂ લે છે,
ફેમિલીને પણ યાત્રામાં નીકળે તો પાછળ કેટલી ચિંતા હોય છે, છતાં પણ એ એની યાત્રા માટે ઘણું બધું કરતા હોય.
ઇન્ટરવ્યૂ લે છે એ છે ને moje Gujarat કરીને ચેનલ છે,
આપ જોઈ શકો અત્યારે એ એના ફેમિલી સાથે વાત કરે છે વિડીયો કોલથી.
બસ એમાં આવીએ.
તો પરિવારને પણ ચિંતા હોય, અવારનવાર એના ફોન આવતા હોય છે, કારણ કે એવડી મોટી યાત્રા સાયકલથી એ પણ એક અઘરી વાત છે.
હે હા, દરિયા કિનારે. હવે અહીંથી નીકળ્યું dwarka બાજુ અત્યારે.
તો આવી બધી મોજ છે, આમાં તો ભોળાનાથ ધ્યાન રાખે. તો આપ જોઈ શકો છો અત્યારે વિવેકભાઈ એના ઘરે લાઈવ વાત કરી રહ્યા છે.
હા હા.
તો આ હતા વિવેકભાઈ શુક્લા, જે બારા જ્યોતિર્લિંગ, ચાર ધામ અને સમગ્ર ભારતની સાયકલ દ્વારા યાત્રા કરી રહ્યા છે અને એ પણ ગૌ માતાને બચાવો એવા સારા ઉદ્દેશની સાથે. તો આવજો મિત્રો, ફરીથી મળીશું મોજે ગુજરાતમાં કોઈ નવા વિડીયો સાથે, કોઈ આવા અદ્ભુત વ્યક્તિઓ સાથે. ત્યાં સુધી જય માતાજી.